જૂનાગઢમાં ચોબારી ફાટક નજીક ટ્રેન અડફેટે એકી સાથે છ ગાયોના મોત થતાં અરેરાટી મચી છે. જૂનાગઢ શહેરના ચોબારી ફાટક પાસે આજે સાંજના ચારથી પાંચ વાગ્યાના વચમાં એક ઘટના બની છે, જેમાં જબલપુર સોમનાથ રૂટની ટ્રેન નીચે છ જેટલા ગૌવંશ કપાતા ગૌપ્રેમીઓમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે એકી સાથે છ ગાયોના મોતથી અરેરાટી મચી છે. પૂરપાટ ઝડપે આવતી ટ્રેન નીચે આ ગાયો આવી જતા મોત નીપજ્યા છે. સમગ્ર ઘટનાને પગલે આ ટ્રેનની ગતિ ધીમી પાડવા પણ રજૂઆત કરવામાં આવી છે.
હાલ અત્યારે ટ્રેન જ્યારે નીકળી ત્યારના બનાવની વાત છે. અત્યારે ટ્રેન નીકળી તો હાલ છ જેટલી ગાયો કપાઈ ગયેલી છે, જે મૃત્યુ તમે આમાં વિડીયોમાં જોઈ શકો છો. આ જે ગાયો છે એ અલગ અલગ, એમ માનો ને કે સમથિંગ એક કિલોમીટરના વિસ્તાર સુધી પથરાઈ ગયેલી છે. કે આ વારંવાર આ વસ્તુ બનવા છતાં લગભગ ક્યારેય અઠવાડિયું ખાલી જતું નથી કે જ્યાં ગાયનું એક્સિડન્ટ ન થયું હોય, અપમૃત્યુ ન થયું હોય. પણ કેમ જાણે કેમ તંત્ર છે એ અહીંયા આડી વાળ કરી કે અહીંયા આડી જાળી નાખતું નથી, એ મને સમજાતું નથી. વારંવાર આ જુનાગઢની જે તકલીફ છે, રોડની વચ્ચેથી આ પાટા અને ટ્રેનો નીકળે છે તો વારંવાર ગાયો કપાય છે. આ ગાયો કપાવાનો આ પહેલો બનાવ નથી, દર વખતે બનાવ બને છે અને ગામ લોકો ફોન કરે છે. અરે જીવિત હોય તો અમે આવી જઈએ, એની સારવાર કરીએ છીએ, પણ આ વખતે તો છ એ છ ગાયો જે એક્સપાયર થઈ એનું એકદમ કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. હવે જો સરકાર જાગે અને કાયદેસર આની વિરુદ્ધ પગલાં લે એવી અમારી લાગણી અને માગણી છે.